શંભો શંભો શિવ મહાદેવ, કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ. નાચે ગુણેશાને નાચ હનુમાન, નાચે નાચે ગુણેશાને નાચ હનુમાન.
તમે કિયા તે ગામના ગોરી રે, તમે કિયા સાડે સાતના અંબર ગાજે, સાડે સાતના અંબર ગાજે, ઓ અંબર ગાજે ગાજે ગાજે.
મારું નામ યજ્ઞદીપસિંહ સરવૈયા, રાજપથ નવરાત્રિનો ઓર્ગેનાઇઝર.
સાહેબ, કઈ જગ્યા છે? ગઈકાલે જે વરસાદ આવ્યો હતો તેની હિસાબે કોઈ અસર જોવા મળી હતી કે કેમ હતું? કેમ કે માત્ર એક તમારું જ હતું આખા ભાવનગરમાં કે જે નવરાત્રિ રાસ ગરબા શરૂ હતું.
આમ તો ભાવનગરમાં ગઈકાલે સવારથી જ તે ભરપૂર વરસાદ હતો અને વરસાદનું વાતાવરણ સાંજ સુધી, રાત સુધી પણ રહ્યું હતું. એટલે બધા બીજા આયોજકોએ એવો નિર્ણય લીધો હતો કે આજનો દિવસ બંધ રાખીએ, પણ રાજપથ અને આર્ચીસ ગ્રુપ દ્વારા એવા ખેલૈયાઓની ખેલદિલી જોઈને અને બધાને વરસાદમાં પણ ડીજેના તાલે ઝુમાવ્યા છે. અને ખાસ એ તો કે કાલની એન્ટ્રી તદ્દન ફ્રી હતી, કે કોઈએ નિઃશુલ્ક એન્ટ્રી બધાએ મેળવી છે કે બધા જ વર્ગના માણસો આવીને જોઈ શકે, આનંદ માણી શકે અને ફૂલ ગરબે ઝુમાવ્યા છે.
સાહેબ, ઇનામ, પ્રોત્સાહન ઇનામો વિશે કાંઈક જણાવો.
અમારે અહીંયા આર્ચીસ અને રાજપથ ગ્રુપ દ્વારા જે આયોજન થઈ રહ્યું છે એમાં રોજ 100થી 125 પ્રોત્સાહન ઇનામ ખેલૈયાઓને આપવામાં આવે છે અને આવતા દિવસોમાં પણ અમે આપીશું.
Thank you.